જૂનાગઢ બેઠક પર કોંગ્રેસે કર્યા ઉમેદવાર જાહેર. જૂનાગઢ બેઠક પર કોંગ્રેસ ઉમેદવારનું આતુરતા અંત આવ્યો છે, ત્યારે જૂનાગઢ બેઠક પર કોંગ્રેસનો હીરો ગણાતા એવા હીરાભાઈ જોટવાને ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. તો આ બેઠક પર ભાજપ અને કોંગ્રેસની ભારી રસાકસી જોવા મળી રહી છે અને હીરાભાઈ જોટવાએ જૂનાગઢ બેઠકના મતદારોનો આભાર માન્યો છે. તો લોકનાયક હીરાભાઈ જોટવા ટિકિટ મળતા જ કોંગ્રેસના કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જૂનાગઢમાંથી કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા ટિકિટ મળ્યા બાદ પ્રતિક્રિયા પણ આપી છે.
હા, મને પહેલાં તો મારી પાર્ટીના મોવડીનો આભાર માનું છું. એમનાથી વિશેષ જુનાગઢ પાર્લામેન્ટમાં આવતા લોકો અને આખા સૌરાષ્ટ્રમાંથી છેલ્લા ચાર દિવસથી એટલા બધા ફોનો આવ્યા આશીર્વાદના, અને એ બધા ખૂબ ખુશી હતા અને એક જ વાત હતી કે હીરાભાઈ તમે લડો, આ ચૂંટણી છે એ અમે તમારા માટે લડવાના છે. અને એટલે જ સો એક આગેવાનો એક જ નામ લઈને અમદાવાદ ગયા હતા. સર્વસંમતિથી એક જ નામ ઉપર આવ્યા અને એક નામ સર્વસંમતિથી થયું ત્યારે ચોક્કસપણે આ સીટ પ્રજા જ્યારે લડતી હોય ત્યારે મારી જીત નિશ્ચિત છે, એમાં કોઈ શક નથી. જોકે આપ જોઈ શકો છો કે ગયા વખતે માત્ર દોઢ લાખ જેવા મતોનો ફરક હતો, એટલે કે પંચોતેર હજાર મત ફરે તો સ્વાભાવિક રીતે ગયા વખતે હારી જાત. સાથે સાથે ગઈ ધારાસભાની ચૂંટણીનું એક કેલ્ક્યુલેશન કરીએ તો આપ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના મતો અત્યારે એલાયન્સ થયું અને એ પ્રમાણે આમ પણ આરામથી જીતી જાય છે. એટલે આ ભાજપનો ગઢ નથી, એ ભ્રમ છે. અત્યારે તો મતદારો જ મારી પાસે વાત લઈને આવ્યા કે આ સંસદ સભ્ય દસ વર્ષથી ક્યાંય મળતા નથી. ઘણી જગ્યાએ તો પોસ્ટર લગાવ્યા કે સંસદ સભ્ય દસ વર્ષથી આવતા નથી તો કામનો તો સવાલ જ નથી. એટલે કોઈ જગ્યાએ એમનો સંતોષ નથી અને તમામ કામો બાકી છે પેન્ડિંગ, એટલે ખૂબ કામય કરવા પડશે અને હું એ કામ કરીશ એ પ્રજાને વિશ્વાસ છે અને મને મારી જાત ઉપર વિશ્વાસ છે કે આ બધા એમના દસ વર્ષના પેન્ડિંગ કામો છે, પ્રાયોરિટીના ધોરણે હું પહેલાં પૂરા કરીશ.
જાહેર આમંત્રણ મોગલધામ કબરાઉ કચ્છ શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞ. પરમ પૂજ્ય બાપુશ્રી મોગલ કુળ ચારણ ઋષિ પૂજ્ય બાપુશ્રીના સુપુત્ર નાગાજણ આપા નાના બાપુ ગુરુદેવ કૃપાપામ હરિપાદ રેણુ સિદ્ધાર્થજી મહારાજ. કથા પ્રારંભ ચૈત્ર સુદ એકમ મંગળવાર તારીખ નવ ચાર બે હજાર ચોવીસ. કથા વિરામ ચૈત્ર સુદ નોમ બુધવાર રામનવમી તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ. કથા સમય સવારે દસથી એક ત્રીસ સુધી. તેર ચાર બે હજાર ચોવીસ સંતવાણી ડાયરો મેરાણભાઈ ગઢવી લોક સાહિત્ય, ધીરુભાઈ સરવૈયા હાસ્ય કલાકાર, જીતુદાન ગઢવી લોક સાહિત્ય, ઉમેશ બારોટ લોકગાયક, વિજય ગઢવી ભજનીક, પૂનમબેન ગોંડલિયા ભજનીક, ભરતદાન ગઢવી ચારણી ચરજ, રાજ ગઢવી લોકગાયક. સોળ ચાર બે હજાર ચોવીસ સંતવાણી ડાયરો પદ્મશ્રી ભીખુદાન ગઢવી લોક સાહિત્ય, કીર્તિદાન ગઢવી ભજનીક, દેવરાજ ગઢવી કચ્છી કોહિનૂર ભજનીક, સાગરદાન ગઢવી લોકગાયક, જીતુદાન ગઢવી લોક સાહિત્ય, મોરારદાન ગઢવી સંચાલન. તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસ મેરુ રાસ મંડળી પોરબંદર. કચ્છી લોક નૃત્ય કચ્છી સંગીત સમય બપોરે બેથી પાંચ કલાકે. તૃતીય સમૂહ લગ્ન મહોત્સવ તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસ ચૈત્ર સુદ દસમ ગુરુવાર સવારે દસ ત્રીસથી. સર્વે સેવકગણ વતી ભાવભર્યું આમંત્રણ.